ફરાર થઈ ગયેલું છે. દાંતાના હડાદ શાળાના શિક્ષક 12 મહિનાથી વધુ સમયથી ગેરહાજર છે. શિક્ષિકા સોહાબેન પટેલ માત્ર 2 દિવસ નોકરી આવ્યા, બદલી થયા બાદ એક વર્ષમાં માત્ર 2 દિવસ ફરજ બજાવી છે. હાલમાં શિક્ષિકા ક્યાં છે તેની તંત્રને હાલમાં કોઈ જાણકારી નથી. તો આ રફુ ચક્કર શિક્ષકોની પોલમપોલ રોજ બહાર આવી રહી છે. આપ જોઈ રહ્યા છો, રોજબરોજ કોઈને કોઈ શિક્ષકોની આ વાત સામે આવી રહી છે કે આ શાળાની અંદર આ શિક્ષક ફરાર છે. હડાદની શાળામાંથી આ શિક્ષક સુહાબેન પટેલ ફરાર છે.
અમારી હડાદ પગાર કેન્દ્ર પ્રાથમિક શાળામાં પટેલ સોહાબેન ભૂપેન્દ્રભાઈ જે 16/6/2023ના રોજ હાજર થયેલા અને 2 દિવસ પછી એટલે કે 18/6/2023ના રોજથી અચોક્કસ મુદતની કપાત પગારી રજા ઉપર ઉતરી ગયેલ છે અને જેનો રિપોર્ટ ઉપલી કચેરીએ મૂકી દેવામાં આવે છે. એકચ્યુઅલી એ અરસપરસથી આવેલા છે, મહેસાણા જિલ્લામાંથી આવેલા છે અરસપરસના કેસમાં, અને એના પછી એ ધોરણ 6થી 8ના ભાષા શિક્ષક તરીકે કામ કરતા હતા અને એમની હાજર દિવસ 2 દિવસનો હાજર છે અને પછી 18/6/2023ના રોજથી અચોક્કસ મુદત કપાત પગાર રજા પર ઉતરેલ છે. એના બાદ અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ શ્રી હડાદ પગાર કેન્દ્ર પ્રાથમિક શાળાની મુલાકાત લેતા એમના ધ્યાને આવતા એમ.
સીધા પહોંચે તિરંગા યાત્રામાં Ahmedabad માં ભવ્ય.